મને જે ક્લિપ મળી છે એમાં પશ્ચિમી સંગીત વાગે છે, અંગ્રેજી ગીતો બોલે છે, ડાન્સ થાય છે. આ બધું નવરાત્રિના સમયે જરૂરિયાત નથી મારી મુજબ. આપણો ભારત દેશ છે, હિન્દુ સનાતની બહુમતીનો દેશ છે અને 9 દિવસ માટે માતાજીના ગરબા કરવાનો હોય, એમની આરતી કરવાની, પૂજાપાઠ કરવાનો હોય. ઘણા બધા લોકો પગે ચાલીને માતાજીના અંબાજી વગેરે જગ્યા દર્શન કરવા જતા હોય છે અને આરાધના કરતા હોય છે. અને ઘણા બધા બુઝુર્ગો અને યુવાનો પણ અત્યારે કે 9 દિવસ સુધી નકોરડા ઉપવાસ કરે છે અને 10મા દિવસે રાવણ દહન કરી. એટલે રાવણ તો પ્રતિક રૂપે છે, પણ જે સમાજમાં બુરાઈ હોય, જે મુશ્કેલી હોય, જે કુટેવ હોય, આ બધા અહંકાર હોય, આ બધાનો નાશ કરવા માટે પ્રતિક રૂપે રાવણનું દહન થાય છે અને આપણા જે સુવિચારો છે એ ફેલાય છે અને કવિચારો હોય નબળા એનું દહન થાય છે. એના માટેનો તહેવાર છે. અને ગામે ગામ આખા દેશમાં અને દુનિયાભરમાં હોય તો જ્યાં જ્યાં આપણા હિન્દુ કે ગુજરાતીઓ છે ત્યાં માતાજીના ગરબા વિદેશોમાં પણ થાય છે. તો ખરેખર માતાજીની સ્તુતિ ભક્તિ કરવાનો આ સમય છે, નહીં કે આવા બીભત્સ ડાન્સ કરવા અથવા તો યુવાનોને તમે મનોરંજન કરવા માગતા હોય તો એ 31st આવે છે, બીજા કોઈ પ્રસંગો હોય છે ત્યારે કરવી જોઈએ. પણ માતાજીના દિવસો છે એ સમયમાં માતાજીની તમે ગ્રાઉન્ડમાં પૂજાપાઠ કરતા હોય, માતાજીની છબી રાખી હોય અને પ્રસાદ વહેંચતા હોય ને બીજી બાજુ આ પૂરું થાય પછી આવો ડાન્સ ને આ એ જ જગ્યાએ થાય, એ મને લાગે મારી દ્રષ્ટિએ જરા પણ વ્યાજબી નથી, ઉચિત નથી. અને આવા જ કારણોસર જે આ લવ જેહાદના કેસો પણ બને છે, એમાં કોઈ રામ નામ ધારણ કરીને આવે ને હોય રહીમ, અને પછી દીકરીઓ છેતરાય પછી ખબર પડે ત્યાં સુધીમાં ઘણી બધી મુશ્કેલીઓ સમાજમાં ઊભી થતી હોય છે. એટલે મારી તો આયોજકોને પણ વિનંતી છે કે સમયબદ્ધ રીતે એનું મૂલ્યાંકન પણ થવું જોઈએ, એનો સમય હોય એ સમય સુધીમાં એ બધી વિધિ પૂરી થઈ જવી જોઈએ. અને બીજા નંબરમાં આ જે અશ્લીલ ડાન્સ કે આવું બધું જે આપ કહો છો એ થતું હોય તો હું એનો સખત વખોડી કાઢું છું, વિરોધ કરું છું. હવે માનસિક વિકૃતિ હોઈ શકે, એ ભાઈ હોય કે એના ભાણેજ હોય, જે કોઈ કોમર્શિયલ બેઝ ઉપર કે જે રીતે કરતા હોય, એ મારી દ્રષ્ટિએ વ્યાજબી નથી અને થવું પણ ન જોઈએ. અને જાગૃત નાગરિક તરીકે સૌને કોઈને જેને મુશ્કેલી હોય તો એને ખરેખર 112 નંબર કે જે પોલીસનો કોમન નંબર છે હવે ડિક્લેર થયો છે સરકારમાં, એના ઉપર જાણ કરવી જોઈએ અને આવું કંઈ થતું હોય એને બંધ કરાવવું જોઈએ. અને પોલીસની પણ ફરજ છે કે તમને ગરબાનું લાઇસન્સ આપ્યું, ગરબાને નામે પરમિશન આપ્યું અને પછી આવા બીભત્સ ડાન્સ થાય તો એ અટકાવવા જોઈએ. અને હું આ તકે પોલીસ કમિશનરને પણ આપના માધ્યમથી વિનંતી કરું છું કે આવું જ્યાં જ્યાં ગેરકાયદેસર ચાલતું હોય એ સખત પગલાં ભરી અને બંધ કરવું જોઈએ.